શિયાળાની શરૂઆતમાં જો મને કોઈ પણ વસ્તુ પહેલા યાદ આવે એટલે હું રીંગણા ગોતું. જો આવા સરસ એકદમ રીંગણા મળી જાય તો હું સૌથી પહેલા રીંગણાનો ઓળો બનાવવાનું સૌથી વધારે પસંદ કરું. આપણે બધા જ ગુજરાતીઓને રીંગણાનો ઓળો ખૂબ જ ભાવતો હશે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. ઘણા રીંગણાનો ઓળો કહે છે, રીંગણાનું ભરથું કહે છે. આપણે ગુજરાતીઓ તો રીંગણાનો ઓળો, દહીં ઓળો ખાવાનું વધારે પસંદ કરતા હોઈએ છીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ઓળો બનાવવાનું શરૂઆત કરીએ. જો ફ્રેન્ડ્સ તમને મારી રેસિપીઝ જોવી ગમતી હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી નવા વિડીયો સૌથી પહેલા જોવા મળે. ઓળો બનાવવા માટે એકદમ સરસ આ રીતના મોટા એકદમ સરસ બી વગરના જે રીંગણા આવે એ લેવાના છે. આ રીતે તમારે એના ડીટીયા કટ કરી લેવાના છે. એકદમ સરસ કટ નથી કરી લેવાના, તમારે જોઈ શકો આ રીતે એની ખાલી સાઈડ્સ કવર કટ કરવાની છે અને અંદર એક વચ્ચે ચીરો આવી રીતે કરવાનો છે, જેનાથી તમે જોઈ શકો કે રીંગણું સડેલું કે નથી ને, એમાં ઈયળ કે કંઈ નથી ને, તમે જોઈ શકો. અને આ રીતે એકદમ સરસ રીતે તેલ લગાવી અને તમે શેકી શકો. મેં અહીંયા સીધા શેકેલા છે, કારણ કે અમારે ત્યાં તો રીંગણા બહુ સરસ આવે એટલા માટે અમારા ત્યાંના રીંગણા વખણાય છે, તો મારે એમાં કોઈ જરૂરિયાત રહેતી નથી. પરંતુ કોઈ જાડી છાલવાળા હોય તો તમે અહીંયા તેલ લગાવી અને શેકી શકો છો. જોઈ શકો છો આપણે ગેસની ઉપર એક જારી રાખી અને આવી રીતે શેકી લેવાના છે. તમે એમ પણ શેકી શકો, ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર પણ શેકી શકાય છે. રીંગણું અસલ એકદમ સરસ શેકાઈ જાય એટલે આપણે સાઈડમાં કાઢતા જઈશું અને બધા રીંગણા આવી રીતે એકદમ સરસ શેકીને તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો આપણા બધા જ રીંગણા સરસ રીતે શેકાઈ ગયા છે. શેકવામાં ધ્યાન રાખવું ખાસ, એકદમ સરસ રીતે શેકવા, જેનાથી આપણો ઓળો એકદમ સરસ બનીને તૈયાર થાય. હવે જે છાલ શેકાયેલી છે એ છાલને આપણે આવી રીતે કાઢી નાખવાની છે. તમે જોઈ શકો છો આપણે છાલને એકદમ સરસ રીતે કાઢી અને તૈયાર કરવાના છે. તો આ રીતે તમે કરશો એટલે આસાનીથી છાલ નીકળીને તૈયાર થઈ જશે. અને ત્યારબાદ એકદમ સરસ ક્રશ કરી લેવાના છે. ચાકુની મદદ વડે તમે આ ડીટિયા અલગથી કાઢી શકો છો. અને ત્યારબાદ આવી રીતે ચાકુથી થોડા કટ્સ લગાવી દેવા અને પછી જે રીંગણાનો ઉપરનો ભાગ હોય, ડીટીયું હોય, એ ડીટિયાથી જ તમે ક્રશ કરશો એટલે આરામથી ક્રશ થઈ જશે. જો તમને આવી રીતે ન ફાવે તો તમે ગ્લાસ વડે પણ કરી શકો અને પાઉંભાજીનું જે મેશર આવે છે એનાથી ને પણ કરી શકાય. હવે ઓળો વઘારવા માટે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. આપણે કોઈ પણ ગુજરાતી શાક બનાવતા હોઈએ છીએ તો ગુજરાતી શાકમાં તેલ અને મસાલા વધારે ઉપયોગમાં લેવાતા હોય છે, તો ઓળામાં પણ તેલનું પ્રમાણ થોડુંક વધારે રહેશે. તેલ ગરમ છે એટલે અહીંયા આપણે હિંગ ઉમેરી દઈશું.
અને ત્યારબાદ લસણ છે આપણે ઝીણું સમારીને રાખેલું છે એ ઉમેરી દેશું. જો તમારે અહીંયા રાઈ અને જીરું ઉમેરવા હોય તો ઉમેરી શકાય, મેં અહીંયા સ્કીપ કરેલા છે. લસણને સારી રીતે સાંતળી લેશું. ત્યારબાદ ડુંગળી ઉમેરવાની છે. મેં અહીંયા લીલી ડુંગળી ઉમેરેલી છે. જો તમારી પાસે લીલી ડુંગળી અવેલેબલ ન હોય તો તમે સૂકી ડુંગળી પણ ઉમેરી શકો. આ રીતે આપણે લીલી ડુંગળીને સાંતળી લેવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બ્રાઉનિશ ઉપર આવી જાય ત્યાં સુધી સાંતળવાની છે. ત્યારબાદ બધા મસાલા ઉમેરી દેશું, જેમાં મેં હળદર પાવડર, મરચું પાવડર, તમે તમારા સ્વાદ અનુસાર મરચું પાવડર ઉમેરી શકો. અને અહીંયા જો તમારે લીલા મરચાં ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. ત્યારબાદ બધા મસાલાવાળું થોડી વાર માટે સાંતળી લઈશું. સંતળાઈ જાય એટલે આપણે ઝીણા સમારેલા ટમેટા ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો ટમેટાની ક્વોન્ટિટી સારી એવી રાખવાની છે, જેનાથી આપણો ઓળો એકદમ સરસ બનીને તૈયાર થશે. બધું બરાબર રીતે મિક્સ કરવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ થાય અને એકદમ સરસ સંતળાઈ જાય ત્યાં સુધી તમે જોઈ શકો તેલ એકદમ છૂટી જશે ત્યાં સુધી તમારે સાંતળવાનું છે. ત્યારબાદ આપણે જે રીંગણને શેકીને રાખેલા છે એ ringana no olo આમાં ઉમેરી દેવાનો છે. તમે જોઈ શકો છો આપણે બધો જ ઓળો ઉમેરી દીધેલો છે. આ રીતે તમે બધું જ ઉમેરી અને પછી બરાબર રીતે મિક્સ કરવાનું છે. જો તમને અહીંયા અમુક મસાલા ઓછા લાગે તો તમે ઉમેરી શકો, જેમ કે મરચું છે, મીઠું છે, તમને એવું લાગે કે ઓછું લાગે છે તો ઉમેરી શકાય. મેં અહીંયા નમક ઉમેરેલું છે, સ્વાદ અનુસાર થોડુંક ઓછું હતું એટલા માટે, અને પછી મરચું પાવડર પણ થોડુંક ઉમેરેલું છે. અને જો તમને અહીંયા ગળ્યાશ પસંદ હોય તો ગળ્યાશ પણ ઉમેરી શકાય છે. મેં અહીંયા દળેલી સાકર ઉમેરેલી છે. તમે ગોળ અથવા ખાંડ જે કંઈ ઉમેરવું હોય એ ઉમેરી શકાય. હવે થોડી વાર સાંતળ્યા બાદ આપણો ઓળો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો ધાણા ભાજી આપણે ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો જોતા જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ ટેસ્ટી બનીને તૈયાર થયો છે. તો આ શિયાળાની સિઝનમાં તમે ઓળાને બનાવવાનું ભૂલતા નહીં, એકદમ સરસ બનીને તૈયાર થશે, ઘરમાં બધાને ભાવશે. આની સાથે તમે શું પીરસી શકાય એ જોઈએ આપણે. તો ઓળો અહીંયા મેં પીરસી દીધેલો છે. ત્યારબાદ ખીચડી, જેમાં મેં ઘી ઉમેરીને ખીચડી તૈયાર કરેલી એ ઉમેરી દીધી છે. ત્યારબાદ ગોળ ઉમેરી દેશું. ઘી અને ગોળ તો ગુજરાતીઓને જોઈએ જ થાળીમાં. અને ડુંગળીનું મસાલાવાળું કાચું અને શેકેલા મરચા. આ થાળી જો આપણે ગુજરાતીઓને મળી જાય તો જમવામાં કાંઈ ઘટે જ નહીં. અને જો તમને ડિનરના સમયમાં, રાતના ભોજનમાં આ થાળી મળી જાય તો ગુજરાતીઓ તો ખુશખુશાલ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો. રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવો. રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરો. હું પૂજા થાનકી ફરી મળીશ નવી રેસીપી સાથે. Thank you for.